યુવા વર્ગને આધ્યાત્મિકતા થકી માનસિક શાંતિ પ્રેરતા પ્રવચનો દ્વારા ખૂબ જ લોકપ્રિય એવા બીએપીએસ સંસ્થાના વિદ્વાન સંત પૂજ્ય ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામીનું ઉત્તર અમેરિકામાં બહુમાન કરવામાં આવ્યું હતું. બીએપીએસ સંસ્થાના વિદ્વાન સંત પૂજ્ય ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામીજીએ છેલ્લા 3 દાયકા કરતાં વધુ સમયથી દેશ વિદેશમાં પોતાના આશરે 15,000 કરતાં પણ વધુ પ્રેરણાદાયી ઉદ્બોધનો કર્યા હતા અને જેના થકી સમાજ અને તેમાં પણ ખાસ કરીને યુવા વર્ગને આધ્યાત્મિકતા થકી માનસિક શાંતિ પ્રેરતા પ્રવચનો દ્વારા ખૂબ જ લોકપ્રિય બન્યા હતા. ત્યારે સંત પૂજ્ય ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામીજીનું છેલ્લા 5 અઠવાડિયા દરમિયાન ઉત્તર અમેરિકાના કેનેડા તેમજ અમેરિકાના વિવિધ રાજ્યો, પ્રાંતો, નગરોમાં પણ બહુમાન કરવામાં આવ્યું છે. જેમાં પણ કેનેડાના ઓન્ટારિયો, એડમન્ટન, આલ્બર્ટા, કેલ્ગરી તથા તાજેતરમાં જ અમેરિકાના ઓહિયો રાજ્યના ગવર્નર દ્વારા પણ બહુમાનની સાથે પ્રશસ્તિ પત્રો અર્પણ કરવામાં આવ્યા હતા. વિદેશની ધરતી પર વિદેશના પદાધિકારીઓ દ્વારા પણ એક સંતનું બહુમાન એ ખરેખર સમગ્ર રાષ્ટ્ર તથા gujarat માટે ગૌરવપૂર્ણ છે. વિશેષ તો એ કે તેઓ vadodara સ્થિત અટલાદરા બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે રહી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની આજ્ઞાથી આવીને સમાજ ઉપયોગી સેવા કરે છે. માટે સમગ્ર સંત સમાજ સહ vadodara માટે પણ આ અતિ ગૌરવશાળી પ્રસંગો છે. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.